हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
મિત્રો, પહેલી નજરે જોતા તમને એમ લાગે ને કે આ શીટ તો બહુ મોંઘી હશે, આપણે આને એફોર્ડ ન કરી શકીએ, તો તમને પેલા પ્રાઇસ કહી દઉં. સેવન્ટી ફાઈવ રૂપિયામાં તમને આ મળવાની છે. ખાસિયત તમને કહી દઉં, આની ગમિંગ ક્વોલિટી તમે જુઓ ને તો એલ્યુમિનિયમ ફોઇલ જેવો ગમિંગ આવે છે. તમે આમ ગમે એમ લહેરાવો ને પતંગની જેમ, હાથમાંથી નીકળવાની નથી. બીજી વસ્તુ, આ લગાડવી નાના બાળકો કેમ આપણે કંઈક ક્રાફ્ટ કરતા હોય એટલી આસાન છે. જો તમને લગાવીને બતાવી દઉં છું, બે સેકન્ડમાં એક શીટ લાગી જાય. તમે માપ સાઈઝ પ્રમાણે ઓર્ડર કરો, મગાવી લો અને લગાવી દો. અને હજી ત્રીજી ખાસિયત કહી દઉં છું, આની ઉપર ગમે એ તમે લખશો, બાળકો ડાઘા કરશે કે તમારે લિપસ્ટિકના, પેનના, માર્કના ડાઘા કર્યા છે ને, આ વોટરપ્રૂફ જેવું જ કામ કરે છે. જો આ પાણીની બાલટી તમને નાખીને બતાવી દઉં, કોરા કપડાથી લૂછી નાખો, હતી એવી ને એવી. પોપડી મારી ગયેલી દિવાલ છે ને, એને પ્રીમિયમ લુક આપવો હોય ને, ઓલ ઇન્ડિયામાં તમને વિડીયો કોલથી બતાવશે અને તમારો ઓર્ડર તમને ડિલિવર કરી દેશે. સેવન્ટી ફાઈવ રૂપિયામાં બે બાય બે ની સીટ તમને મળી જવાની છે અને બહુ બધા કલર અને ડિઝાઇન તમને આની અંદર મળવાની છે. અને મગાવવાની છે ક્યાંથી? વોલપેપર માર્ટ એન્ડ ડેકોરની અંદરથી. અને એડ્રેસ અને કોન્ટેક્ટ ડિટેલ આપણે સ્ક્રીન ઉપર આપેલી જ છે, ચોક્કસથી વિઝિટ કરજો અને ઓર્ડર કરજો.